ડ્રગ ડિટેક્શન કિટ અમારી પાસે છે, જેના મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જેમાં વાત કરી 200થી વધારે બ્રેથલાઇઝર છે અને ડ્રગ ડિટેક્શન કિટ પણ છે. કોઈ માણસ ડ્રગનું સેવન કરે અને કરીને ફરતા હોય અને પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને આમાં પકડાશે તો કાયદા મુજબ એના વિરુદ્ધમાં પગલાં પણ લેવામાં આવશે.
એના લોકો ડ્રગ્સની તસ્કરી કેટલી છે તે ક્યાં ક્યાં પોઈન્ટ રખા?
આ તમામ સ્ટ્રેટેજિક માહિતી છે, આ હું રિવીલ કરવા ઈચ્છતો નથી, પણ માનીને ચાલો કે દરેક જગ્યાએ ગમે ત્યાં ડિટેક્શન કિટમાં પકડાની શક્યતા તમામ ઇસમોને રહેશે.
સર, ટાઈમિંગ કેટલા વાગ્યા સુધી લોકો બહાર ફરી શકશે? ટાઈમિંગ
કઈ
31ના દિવસે રાત્રે કેટલા વાગ્યા સુધી લોકો બહાર ફરી શકશે?
અમે તો કહીએ છીએ કે તમે સમયસર પોતાના ઘરે જાઓ, ઉજવણી કરો 9, 10, 11 વાગ્યા સુધી. 12 વાગ્યા પછી કોઈ ખાસ કારણ સિવાય ફરવાનો કોઈ કારણ નથી. 12 વાગી જાય, નવા વર્ષની ઉજવણી થઈ ગઈ તો 12:30 વાગ્યા સુધી બધા ઉજવણી કરીને પોતપોતાના ઘરે જાય.
સર, ક્લબ હાઉસ એટલે ક્લબ અને ફાર્મ હાઉસમાં,
જે સંસ્થાઓ તરફથી, જે ક્લબ અથવા જુદા જુદા સંસ્થાઓ તરફથી જે માંગણી કરવામાં આવી છે, આ લોકોને ચકાસણી કર્યા પછી પરવાનગી આપી દેવામાં આવી છે. પણ આ દરેક જગ્યાએ અમારા તરફથી ખાસ ચકાસણી રહેશે. અત્યાર સુધી ડુમસ, વેસુ, ઉમરા અને અલથાણમાં 8 જગ્યાએ આ પ્રકારની માંગણી કરવામાં આવી છે.
ખાનગી ફાર્મ હાઉસ સાહેબ.
તમામ જગ્યાએ અમારી ચાંપતી નજર રહેશે. મેં જેમ વાત કરી, પોલીસની આંખ કાન ખુલ્લી છે અને પોલીસની સાથે સાથે નાગરિકો પર અમારી સાથે સહકાર કરી રહ્યા છે. જેમ મેં વાત કરી કે છેલ્લા 5થી 6 દિવસમાં લગભગ 82 લાખના મુદ્દામાલ પ્રોહિબિશનના કેસોમાં પકડાયા છે. આ તમામ માહિતી અમે અમારા સોર્સેસ, અમારા બાતમીદારો અને સારા નાગરિકો તરફથી અમને મળતી હોય છે. તો દરેક જગ્યાએ પોલીસની વોચ રહેશે, નિગરાની રહેશે અને મને આશા છે કે કોઈ પણ કાયદાની બહાર જવાનો પ્રયાસ કરશે નહીં. Thank you.
Sir, crime branch वाला खाली हिंदी में दे।